વડોદરાની પ્રજાનો વેરો માફ કરો.
ભ્રષ્ટ શાસકો દ્વારા સર્જાયેલ મહાવિનાશક પૂરથી વડોદરાની પ્રજાને ખૂબ જ આર્થિક નુકસાનથી થયેલ છે, તેની સામે વડોદરા શહેરના નગરજનોને વેરા માફી આપવાની માંગ તેમજ દબાણના નામે ગરીબોના લારી ગલ્લા હટાવવાનું બંધ કરવાની માંગણી સાથે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી નારાઓ સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ, વડોદરા મહાનગર સેવા સદન વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અન્યએ નારાજગી દાખવી હતી.
કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, પણ તમે સાહેબ નથી એટલે તમે જ અમારા તો મારા માટે કમિશનર સાહેબ છો, એટલે અમારી રજૂઆત બહુ ગંભીર મુદ્દાને લઈને અમે આવ્યા છે. છેલ્લા આપ જાણો છો કે કોર્પોરેશનના અનગઢ વહીવટના કારણે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત. એના લીધે આપણે લોકો આર્થિક સંકળામણમાં છે, તો એ વેરો માફ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. નંબર 2, છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છે ટીવી મીડિયાના માધ્યમથી અને પેપરના માધ્યમથી કે કેવી રીતે ગરીબોને લૂંટવાનું કામ કરી રહ્યા છે. આજે તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો કોઈ અમલ કર્યો છે? નથી કર્યો. જે કોંગ્રેસના સરકારે સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવી કે ભાઈ જે લારી ગલ્લાવાળા ધારકો છે એ રોજગાર કરી શકે, લાયસન્સવાળા. આજે તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું પાલન નથી કરતા, પણ લારી ગલ્લાવાળા જે ગરીબો રોજબરોજની મજૂરી કરીને કમાય છે, ખાય છે, આજે એમના પૈસાથી સાહેબ વેરો ભરે છે. આ વડોદરાની પ્રજાને કોર્પોરેશન પાયાની સુવિધા તો નથી આપી શકતું, પરંતુ આજે મહાવિનાશક પૂર જે કોર્પોરેશનના અનગઢ વહીવટના કારણે આવ્યું અને જે પ્રજાને આર્થિક નુકસાન થયું, 9થી 10 લોકોએ જીવ ગુમાવ્યો અને આજે માનવતાની દ્રષ્ટિએ વડોદરાની પ્રજાનો વેરો આપણે માફ કરવો જોઈએ. પણ આપણે તો વડોદરાની પ્રજાને લૂંટવાનું ચાલુ જ રાખીએ છીએ. 18% વ્યાજ લગાવી દો, પણ આ વખતે જે આર્થિક નુકસાન લોકોને થયું છે તો થોડું તો આપણે માનવતા બતાવીએ. અને કોંગ્રેસ પાર્ટીએ જ્યારે પૂર આવેલું ત્યારે પણ અમે કલેક્ટર સાહેબને કીધેલું કે ભાઈ વેરો આ વખતે લેવામાં ના આવે, તે છતાં આંખ આડે કાન કરવામાં આવે છે. આજે સત્તા પક્ષ તો પ્રજા માટે કશું સાંભળતો નથી, પણ તમે જે સાહેબ વહીવટી તંત્ર જે બેઠું છે, આજે તમારે પણ માનવતાની દૃષ્ટિએ વિચારવું જોઈએ કે આજે લોકોને ઘર વખરીના સામાનના નામે જે 5,000 રૂપિયા મળ્યા એમાં બધા બહુ લોકો બાકી રહી ગયા. આજે પણ કેશડોલના નામે આજે પણ લોકો બાકી છે, પણ એ લાખો રૂપિયાનું નુકસાન થયું છે લોકોના ઘરોમાં, વાહનને નુકસાન, ઘર વખરીનો સામાન, એમનું અનાજ કરિયાણું બધું જ. ત્યારે આપણે વેરો માફ કરીને એક વર્ષ જો વેરો માફ કરીએ તો આમાં કોર્પોરેશનને શું નુકસાન થવાનું? આમ આપણે દુનિયાભરના તાઇફા કરીએ છીએ, કરોડોના ખર્ચા કરીએ છીએ, તો આ વડોદરાની પ્રજાનો પરસેવાના રૂપિયાથી જે પ્રજા એમના મહેનતના પૈસાથી જે વેરો ભરે છે વિપક્ષ નેતા અને અમારા કાઉન્સિલરો દરખાસ્ત મૂકવાના છે. ભલે ભાજપના નેતાઓ સત્તામાં જોરે દરખાસ્ત અમારી મંજૂર નહીં કરે, પણ અમારા કોર્પોરેટરો અને અમારા વિપક્ષ નેતા બોલશે કે પ્રજાનો વેરો માફ કરો. અને આ જે ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે દબાણના નામે, આ વિશ્વામિત્રીને ભૂખી કાસ, રૂપારેલ કાસના દબાણો કઈ તૂટ્યા? આ સયાજી હોટેલ તૂટી છે જેના લીધે પૂર આવ્યા, એ દબાણો તો તૂટ્યા નહીં. અને ગરીબ અને જે ગરીબ લોકો છે એમના દબાણોના નામે એમને લૂંટવાનું બધું ચાલુ કર્યું છે. એટલે આ સાહેબ નહીં ચાલે લઈએ. કોંગ્રેસ પાર્ટીને આવેદનપત્રના માધ્યમથી આપણે રજૂઆત છે. અને આજે કોર્પોરેશનમાં તમારી જે સભા છે એમાં પણ તમે કહેજો કે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે, કારણ કે જે બેઠા છે સત્તામાં એ તો બધા મૂક પ્રેક્ષક બનીને બેઠા છે, અદબ પલાટી મોઢે આંગળીવાળા. પણ તમે બોલજો અધિકારી તરીકે, અમે એવી આશા રાખીએ કે તમે નિષ્પક્ષ છો, તમે કોઈ ભાજપના હાથા બનીને કામ નહીં કરો એવી અમે આશા રાખીએ છીએ. એ ગરીબ માણસને લારી ચલાવવાનો, ગલ્લો ચલાવવાનો અધિકાર નથી? તમે એને લાયસન્સ આપી દો ને, સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું પાલન કરો, એ આપણે કરવું નથી. અને જે લોકો આજે મોંઘવારીની બેરોજગારી કેટલી વધી ગઈ સાહેબ, કેવી રીતે ઘર ચલાવે? અને એમાં તમે આ લોકોના બધાના લારી ગલ્લા ઉઠાવી લીધા. વડોદરા શહેરમાં કોઈ વિસ્તાર બાકી નથી રહ્યો. તો ગરીબો રોજબરોજનું કમાઈને ખાનારા લોકોનું શું થશે? એટલે આ બધી બાબત અમે બહુ ગંભીર બાબત છે સાહેબ, આમાં નહીં ચલાવી લઈએ. આ જે લારી ગલ્લા લીધા છે બધાના પાછા આપો અને મફતમાં આપો, કોઈ પૈસા નહીં ભરે, કારણ કે તમે પણ વીએમસીની જે ગાઈડલાઈન છે એનું પાલન નથી કર્યું, કોઈ સમય મર્યાદા નથી આપી, ડાયરેક્ટ જઈને ઉઠાવી લીધા છે. એટલે આ તો ઉઘાડી લૂંટ કહેવાય.